નમસ્કાર, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. હું છું આપની સાથે વત્સલ અને મારી સાથે છે બાળ રોગોના નિષ્ણાંત ડૉક્ટર વત્સલ શાહ. એટલે આજે વત્સલ સ્ક્વેર થઈ ગયું છે. અને ખાસ કરીને તમને લોકોને ખબર છે કે અત્યારે ચાંદીપુરા વાયરસના જે કેસ છે એમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે અને એક ચિંતાનો વિષય પણ છે કે મૃત્યુઆંક પણ સતત વધી રહ્યો છે. જે રીતે આપણે પાછલા 2-3 દિવસ પર નજર કરીએ તો શરૂઆતમાં મૃત્યુદર એટલો હતો નહીં, પરંતુ હવે 20 ઉપર નીકળી ગયો છે અને ઘણા નવા કેસ પણ સામે આવી રહ્યા છે, જે ચિંતાનો વિષય છે. એટલે આજે આપણે બાળરોગોના નિષ્ણાંતને બોલાવી લીધા છે આપણી સાથે અને તમામ માહિતી આપણે જાણીશું એમની પાસેથી વિસ્તૃતમાં, વિગતવાર, કે કઈ રીતે ચાંદીપુરા વાયરસના જે રોગ છે એ કઈ રીતે થઈ રહ્યો છે, એના વિશે શું આપણે તકેદારી રાખવી પડશે, એના લક્ષણો શું છે, એની અસર શું છે, તમામે તમામ આપણે એમની પાસેથી માહિતી મેળવીશું. સ્વાગત છે વત્સલજી આપનું Zee 24 કલાકમાં. અને તમને ખબર જ છે કે chandipura virus અત્યારે બહુ જ ફેલાઈ રહ્યો છે, તો સૌથી પહેલાં તો તમે બેઝિક એ સમજાવો દર્શકોને કે કઈ રીતે આ થઈ રહ્યું છે.
ઓકે, સૌથી પહેલાં તો thank you વત્સલભાઈ, મને આ પ્લેટફોર્મ પર બોલાવવા માટે, કારણ કે as a paediatrician, as a બાળ રોગના નિષ્ણાત બી અમે લોકો બી ઘણા કન્સર્ન જોઈ રહ્યા છે ઓપીડીમાં. અમારી ઓપીડી લગભગ 20થી 30% વધી ગઈ છે કે સર, મારા બાળકને આ વાયરસ તો નથી ને, આ મારા બાળકને આ સિમ્ટમ છે, આ એ નથી ને. સો પેનિક લેવલ બહુ જ વધી ગયો છે. અને સો હવે ઓપીડીમાં પેશન્ટ આવે એમને સમજાવી શકીએ, પણ આ જે પેનિક દરેક ઘરમાં ફેલાઈ ગયો છે એને ટેકલ કરવા માટેનો સૌથી બેસ્ટ પ્લેટફોર્મ છે. સો વત્સલભાઈ, thank you so much for calling me here. So basically chandipura virus is એક સામાન્ય, એક નોર્મલ વાયરલ ઇન્ફેક્શન જ છે, જે કોઈ નવો વાયરસ નથી, જે 1965થી, 1965માં પહેલી વાર ડિટેક્ટ થયો હતો અને એ બી ઇન્ડિયામાં જ, મહારાષ્ટ્રમાં એક ચાંદીપુર કરીને ગામ છે ત્યાં ડિટેક્ટ થયો હતો. સો બેઝિકલી એ વાયરસ બહુ જૂના ટાઈમથી ચાલી આવી રહ્યો છે અને આ વાયરસ ફેલાય છે કઈ રીતે, એના સિમ્ટમ્સ શું છે એ મેઇન જાણવાનું વધારે જરૂરી છે અને એની કોમ્પ્લિકેશન, એની કોન્સિક્વન્સીસ શું છે એ બધાને જાણવાની બહુ જરૂર છે કે આપણે એને પ્રિવેન્ટ કરવા માટે શું કરી શકીએ છીએ, ગવર્મેન્ટ શું કરી શકે છે અને શું શું વસ્તુ પાઇપલાઇનમાં છે, એ બધી વસ્તુ ડિસ્કસ કરવી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સો પેરેન્ટ્સ પેનિક ના થાય.
બિલકુલ, એટલે ખાસ વાત એ છે કે પેનિક થવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી, સાવચેતી રાખવાની જરૂર છે, સતર્કતા રાખવાની જરૂર છે. હવે કે આ મચ્છર કરડવાથી, માખી કરડવાથી થાય છે, સેન્ડ ફ્લાયથી, હવે એણે જ્યારે ડંખ માર્યો હોય અને કેટલા સમયની અંદર એના લક્ષણ દેખાવાની શરૂઆત થઈ જાય?
યસ, ઓકે, સો બેઝિકલી આ જે સેન્ડ ફ્લાય છે, સો સેન્ડ ફ્લાય દર મેઇનલી બે ટાઈપના ફ્લાય. ફ્લાય એટલે એક જાતનું મચ્છર.
બે જાતના મચ્છર આપણે બધા આપણને જાણકારી છે એના વિશે કે એક છે હાઉસ ફ્લાય અને બીજું છે સેન્ડ ફ્લાય. સો હાઉસ ફ્લાયથી બીજા બધા રોગો થાય છે, એના વિશે વાત કરવાનો હમણાં કોઈ પોસિબલ નથી. પણ સેન્ડ ફ્લાય, જેમ નામ કે છે સેન્ડ, એ માટીમાં જોવા મળે છે, જે માટીની દિવાલો એના તિરાડમાં જોવા મળે છે. હવે એ જે મચ્છર, જે સેન્ડ ફ્લાય છે, એની અંદર જો વાયરસ હોય અને એ જો કોઈ માણસને ડંખ મારે તો એ વાયરસ એ માણસની અંદર એન્ટર થાય છે. હવે એ વાયરસ જ્યારે બોડીમાં એન્ટર થાય ત્યારથી લઈને સિમ્ટમ્સ ચાલુ થાય એને કહેવાય ઇન્ક્યુબેશન પીરિયડ, જે તમે પૂછી રહ્યા છો કેટલો ટાઈમ લાગે સિમ્ટમ્સ ચાલુ થવાને. સો બેઝિકલી આ વાયરસ એટલો સ્ટ્રોંગ છે કે એકવાર બોડીમાં એન્ટર થાય છે તો લગભગ ડે 1થી ડે 4 સુધીમાં એનો રેપિડ ગ્રોથ થાય છે. જેમ વાયરસનો ગ્રોથ રેપિડ થશે એમ સિમ્ટમ્સ વધારે ને વધારે સિવિયર થવા માંડશે. સપોઝ આપણે કોઈની પર અટેક થાય તો નાનું દળ હોય તો એ ઓછું ડેમેજ કરશે, પણ જો મોટું દળ હોય તો એ વધારે ડેમેજ કરશે. તો વાયરસનો લોડ જેમ વધારે એમ વધારે સિમ્ટમ્સ આવવાની શક્યતા રહેશે.
એટલે પણ તો પણ એ માખી જે છે એ કરડે પછી એમ 24 કલાક, 48 કલાક, કેટલા સમયમાં સિમ્ટમ્સ દેખાવાનું?
જેમ સિમ્ટમ આમ બેઝિકલી જેમ સાયન્સમાં સ્ટડીઝ ને બધું કરેલું છે એમ 1 to 4 ડેઝમાં જાણવા મળ્યું છે કે it can reach up to the maximum level. A maximum symptoms પર પહોંચી જાય છે ત્રીજા ચોથા દિવસ સુધીમાં.
એટલે બહુ ઝડપી, મતલબ
બહુ ઝડપી એનો પ્રોગ્રેસ છે, બહુ ઝડપી રેપ્લિકેશન થાય છે બોડીમાં, એટલે સિમ્ટમ્સ ચોથા દિવસ સુધીમાં તો એ ફૂલ બ્લોન ઇન્ફેક્શન ડિસીઝ થઈ જાય છે.
એટલે અત્યારે જે રીતે આ વાયરસના કેસ આવ્યા છે સામે, એમાં 75% કેસીસ એવા છે કે સિવિયરિટી પર પહોંચી ગયા. તો શું એટલે જે પણ કેસ નોંધાય છે એમાં 75% ચાન્સીસ ખરા કે એ સિવિયરિટી સુધી પહોંચી જાય?
ના, એવું જરૂરી નથી. બેઝિકલી જરૂરી એવું નથી કે જે દરેક બાળકને, જેને બી આપણે બાળકોની જ વાત કરીશું કે દરેક બાળકને જો ઇન્ફેક્શન થાય તો એ દરેક બાળક સિવિયર લેવલે જ પહોંચે. એ જ સૌથી વધારે જાણવાની જરૂર છે કે એ જ પેનિક થવાની જરૂર નથી કે દરેક સપોઝ સેન્ડ ફ્લાય કરડે, વાયરસ એન્ટર થાય તો દરેક જણ પૂરા પ્રમાણે ફેલાઈ અને પૂરી પ્રમાણે સિમ્ટમ્સ આવી જાય એની જરૂર બિલકુલ નથી. પણ જો એ પૂરા પ્રમાણમાં એને સિમ્ટમ્સ ડેવલપ થઈ જાય, જે એન્ડ સ્ટેજ સિમ્ટમ્સ છે, જેમ કે એન્કેફલાઇટિસ, જેનાથી લોકો બહુ જ આપણે આ છેલ્લા થોડા દિવસોમાં બહુ જ વર્ડ સાંભળી રહ્યા છે encephalitis. So encephalitis is basically brain infection છે. તો જો એ બ્રેઇન ઇન્ફેક્શન ડેવલપ થઈ જાય તો પછી એ સિચ્યુએશન બહુ સિરિયસ થઈ જાય. પણ દરેક બાળકને જો આ વાયરસ ઇન્ફેક્શન થાય તો એ બાળકને એન્કેફલાઇટિસ થાય એવી કોઈ જરૂરી નથી. અને જે 75% તમે કહો છો એ 75% મોર્ટાલિટી છે કે જેને આ વાયરસનું એન્કેફ્લાઇટિસ થઈ જાય એમાં મૃત્યુનો આંક 55થી 75%ની વચ્ચે છે.
ઓકે, હવે ધારો કે કોઈ પણ બાળક છે અને એને આ માખી કરડી ગઈ. હવે ઘરનાને તો ખબર નથી કે ભાઈ એને માખી કરડી ગઈ છે, કારણ કે એ માખી બહુ જ નાની પણ છે, એટલે કદાચ બાળકને કરડી હોય તો ત્યારે એને પણ ના ખબર પડે કે આ માખી કરડી ગઈ છે. પણ જ્યારે એને શરદી થાય કે તાવ આવે કે ડાયરિયા થાય, અત્યારે મેક્ઝિમમ એમાં ડાયરિયા જોવા મળી રહ્યા છે ને?
Basically main symptoms high grade fever છે. બહુ જ હાઈગ્રેડ ફીવર એટલે 102, 103 ડિગ્રી ફેરનહીટ પર જતું હોય છે. બાળકને ઉલટી અને હેડેક, આ બે મેઇન સિમ્ટમ્સ છે અને ડાયરિયા બી અમુક અંશે જોવા મળ્યા છે, પણ મેઇન ફીવર, વોમિટિંગ અને હેડેક છે જે જલ્દીના સિમ્ટમ્સ છે.
ઓકે, હવે એવું થઈ શકે, ધારો કે તમે જોયું છે કે કોવિડ સમયે શું થતું હતું કે દરેક લોકોમાં અલગ અલગ લક્ષણ દેખાતા હતા. કેટલાક કેસ એવા હતા કે એમાં બિલકુલ લક્ષણ દેખાયા જ નથી. તો આમાં એવું થઈ શકે કે ભાઈ દરેક બાળકને તાવ આવે જ કે વોમિટ થાય જ?
દરેક ઇન્ફેક્શનની એક પેટર્ન હોય છે. દરેક ઇન્ફેક્શન એક અમ્બ્રેલા જેવું હોય છે, એક બે એક્સ્ટ્રીમ હોય છે. એક જણ એવું હોય છે જે તમે કીધું કે સામાન્ય સિમ્ટમ્સ આવ્યા, સામાન્ય બોડી એક થયું, સામાન્ય ફીવર આવ્યો અને 1 કે 2 દિવસમાં એ માણસ, એ બાળક એકદમ ઓલરાઇટ થઈ ગયું. અમુક બીજી એક્સ્ટ્રીમ લેવલે એ જ ઇન્ફેક્શન બીજા બાળકમાં થાય તો એ બાળકને બ્રેઇન ઇન્ફેક્શન બી થઈ શકે. એ કેમ થાય છે એ વધારે જાણવું ઇમ્પોર્ટન્ટ છે કે બાળક એમાં કેમ સામાન્ય સિમ્ટમ્સ છે અને બાળક બીમાં કેમ એ એક્સ્ટ્રીમ લેવલે પહોંચી ગયું, એ વધારે જાણવું ઇમ્પોર્ટન્ટ છે. અને બંનેમાં ડિફરન્સ મેઇનલી એ જાણવા મળ્યું છે કે ઇમ્યુનિટી જે બાળકની સારી હોય છે એ બાળક સારી રીતે એને ઇન્ફેક્શનને ફાઇટ કરી લે છે અને જે બાળકની ઇમ્યુનિટી લો હોય છે એ લોકોમાં તકલીફ વધારે જોવા મળે છે.
હા, એટલે પણ વત્સલભાઈ, મને એ પ્રશ્ન છે કે જ્યારે આ માખીના કરડવાથી ઇન્ફેક્શન થાય છે તો આ બધે બધા લક્ષણ દેખાય જ કમ્પલસરી?
તાવ, ઉલટી અને હેડેક એ યુઝ્યુઅલી તાવ તો બધા જ બાળકોમાં ઓલમોસ્ટ જોવા જ મળે છે, બરાબર. અને વોમિટિંગ અને હેડેક જે પ્રોગ્રેસ, જે વાયરસનો લોડ વધારે હોય તો એ પ્રમાણે એ સિમ્ટમ્સ જોવા મળે છે.
બિલકુલ. હવે એક પ્રશ્ન એ પણ થાય છે કે જે બાળકને ધારો કે આ chandipura virus થયો છે અને એનાથી બાળક પીડાઈ રહ્યું છે, હવે એની સારવાર પતી ગઈ અને બાળક સારું થઈ ગયું, પણ સારું થઈ ગયા પછી આ ચાંદીપુરાની કોઈ આડઅસર રહે, એટલે પાછળથી એના માટે કોઈ એની સારવાર કરવાની થાય કે એવું કંઈક હોય ખરું?
સી, chandipura virus એટલે કોઈ બી વાયરસનું, ચાંદીપુરા વાયરસની મેઇન આપણને જે કોમ્પ્લિકેશન ખબર છે એન્કેફ્લાઇટિસ, જે બ્રેઇન ઇન્ફેક્શન છે, એ સૌથી ડેડલી કોમ્પ્લિકેશન છે.
સિમ્પલ ભાષામાં અમે કહીએ તો અમારા મેડિકલમાં અમે લોકો પ્રોગ્નોસિસ જે કહીએ છીએ, તો અમે સિમ્પલ ભાષામાં એવું કહીએ છીએ કે જેને બી એન્કેફ્લાઇટિસ થાય છે, બ્રેઇન ઇન્ફેક્શન, જે બી વાયરલ ઇન્ફેક્શનથી, chandipura હોય, એન્ટેરો વાયરસ, લાખો જાતના વાયરસ છે જે કરી શકે છે. સો એમાંથી 1/3 કેસીસ એકદમ નોર્મલ થઈ જાય છે. 1/3 કેસમાં એમાં મોર્ટાલિટી થાય છે કે જેમાં મૃત્યુ થાય છે બાળકની, અને જે બીજા 1/3 કેસીસ હોય છે એમાં આપણે આગળ જઈને સહેજ મોનિટર કરતા રહેવું પડે છે, જેમ કે બાળકનું મોટર સ્કિલ્સ, કોગ્નિટિવ સ્કિલ્સ, એની લર્નિંગ પ્રોબ્લેમ્સ, એ બધું આપણે મોનિટર કરતા રહેવું પડે છે. ફોર્ચ્યુનેટલી ચાંદીપુરા વાયરસમાં એ કોમ્પ્લિકેશન ઓછી જોવા મળે છે એવું અત્યાર સુધીના આંકડા એવું કહે છે. તો બી હજુ આગળ વધારે ડેટાની જરૂર છે, પણ અત્યાર સુધીમાં તો એ જે કોમ્પ્લિકેશન્સ છે એ બહુ એટલી જોવા નથી મળી અને રેર છે એવું આંકડા કહે છે.
ઓકે, હવે આ જે છે એના લક્ષણો તો તમે કહી દીધા, પરંતુ એની જે સારવાર છે એ એના માટે શું કરવું પડે? કે લાઈક એ લોકો કોઈ પણ બાળકને તાવ કે એવું આવે છે તો કોઈ પણ મતલબ જનરલ ડૉક્ટર પાસેથી દવા લઈ શકે છે કે પછી સ્પેશિયલ કઈ રીતે શું કરવું પડશે?
સી, બેઝિકલી અનફોર્ચ્યુનેટલી આ વાયરસની કોઈ દવા નથી અને actually most of the viral ઇન્ફેક્શનની કોઈ દવા નથી. ખાલી સ્વાઇન ફ્લૂની દવા છે ઓસેલ્ટામિવિર, બાકી બીજી કોઈ વાયરસની દવા નથી. ડેન્ગ્યુ જેવો કોમન વાયરસ આટલા વર્ષોથી છે એની બી દવા નથી. સો આ વાયરસની કોઈ દવા નથી, બટ આ વાયરસના ટ્રીટમેન્ટમાં જે વસ્તુ જે છે, જે બાળકને symptoms હોય એ પ્રમાણે જ અમારે એની ટ્રીટમેન્ટ, સારવાર આપવી પડે છે. બાળકને તાવ આવે તો તાવની દવા, ઉલટી થાય તો ઉલટીની દવા. જો બાળકને બ્રેન ઇન્ફેક્શનના symptoms દેખાય તો એને આઈસીયુમાં દાખલ કરીને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ આગળ કરવી પડે. સો બાળકને જ્યારે બી મેઇન ક્વેશ્ચન એ આવે છે કે આમાં કોઈ symptoms આવે તો તમારે શું કરવું જોઈએ? તો જ્યારે બી બાળકને 9 મહિનાથી 14 વર્ષ સુધીમાં બાળકને આ જો હાઈ ગ્રેડ ફીવર, ઉલટી કે એવું થાય તો પ્લીઝ તમારા બાળકોના ડૉક્ટરને મળો કે જે આવા કેસીસ સાથે ફેમિલિયર હોય, જે તમારો રૂટીન ફેમિલી પીડિયાટ્રિશિયન હોય એમને તમે મળો, એમના કોન્ટેક્ટમાં રહો અને જાણો, સમજો. એકવાર ડૉક્ટર જોઈ લેશે તો એમને એકવાર બેઝિક આઈડિયા આવી જશે કે બાળકની કન્ડિશન કેવી છે. I would suggest કે જો 24 કલાક ઉપર બાળકને એક હાઈ ગ્રેડ ફીવર રહેતો હોય, ઉલટી રહેતી હોય, બાળક મોઢેથી કંઈ ના લઈ શકતું હોય તો ઓબ્ઝર્વેશનમાં રાખવું not a bad idea. ડૉક્ટરના constant ઓબ્ઝર્વેશનમાં રહેશે તો સિચ્યુએશન જો બગડે તો તાત્કાલિક પગલાં લઈ શકીએ છીએ. તો એ એક સ્માર્ટ સ્ટેપ રહેશે કે પ્રિવેન્શન અહીંયા સારું રહેશે કે આપણે એને જલ્દી પિકઅપ કરી લઈએ અને એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ ફટાફટ કરી શકીએ.
એ વધારે ઇમ્પોર્ટન્ટ છે.
હવે જે રીતે આ જે વાયરસ છે એની શરૂઆત 1965થી થયું, બરાબર છે? એટલે લગભગ તમે જુઓ કે 61 વર્ષ જેવા થઈ ગયા. તો શું એવું ના થઈ શકે કે એની કોઈ સ્પેસિફિક દવા શોધાય, કે આપણે ત્યાં પોલિયો થયો તો એની વેક્સિન બનાવી દીધી, ઓરી અછબડા થયા તો એની વેક્સિન છે, એવા ઘણા બધા રોગ છે કે જેની વેક્સિન, હવે સમજો કે કોવિડ આવ્યું તો કોવિડની રસી થઈ ગઈ, તો હવે આ પણ છે કે જે આમાં આટલો મૃત્યુદર વધી રહ્યો છે તો આના માટે વેક્સિન શોધાય એવું કંઈ નથી, એની શોધ ચાલી રહી છે એવું કંઈ છે?
વેક્સિનની શોધ ચાલી રહી છે. હંમેશા vaccine is always best weapon for us, આપણે કોઈ બી ઇન્ફેક્શન સામે લડવા માટેનું. પણ અનફોર્ચ્યુનેટલી આ વાયરસીસ એટલા એ મ્યુટેશન એટલું થતું હોય છે કે દર વખતે જ્યારે વાયરસ આવતા હોય છે ત્યારે અલગ અલગ કરીને આવતા હોય છે. ઇન અ સિમ્પલ વર્ડ, એ લોકો પોતાનો એકદમ દેખાવ બદલી કાઢે છે. તો તમે એ વાયરસને મારવા માટે જે હથિયાર છે એ પ્રોપર તમે બનાવી જ ના શકો. અને વેક્સિન એવી હોવી જોઈએ કે જે વેક્સિન જેને આપીએ છીએ એને બી એ પ્રિવેન્શન કરે અને બધી આખા આપણી સમાજ, કમ્યુનિટીને પ્રિવેન્ટ કરે. સો એ વસ્તુ પોસિબલ એટલે નથી થઈ રહી શકતી કારણ કે આ વાયરસ દર વખતે મ્યુટેટ થઈને આવે છે, દર વખતે અલગ અલગ જાતનું સ્ટ્રેન આવે છે. એટલા માટે વેક્સિન હંમેશા, વેક્સિનના ટ્રાયલ ચાલી જ રહ્યા છે, પાઇપલાઇનમાં હોય જ છે, બટ અનફોર્ચ્યુનેટલી સક્સેસફુલ નથી થઈ રહી, કારણ કે આ જ રીઝન છે. કોવિડનું તમે જેમ કીધું એમ કોવિડ-19 સામે વેક્સિન છે, પણ કોરોના વાયરસ વર્ષોથી છે. તો કોવિડ-19 જે પર્ટિક્યુલર સ્ટ્રેન સામે વેક્સિન બનાવવામાં આવી એ આપણા માટે હેલ્પફુલ થઈ રહી. તો આ વખતનો જે chandipura virus આવ્યો છે એની સામે આ એકદમ મ્યુટેટ થઈને વાયરસ આવ્યો છે, તો એની સામે વેક્સિન બનાવવી થોડો ટાઈમ કન્ઝ્યુમિંગ લાગશે અને હોપફુલી આપણે એ વેક્સિન જલ્દી ડેવલપ કરી શકીએ. પણ અત્યારે કોઈ વેક્સિન બની નથી.
ઓકે. ઘણા બધા લોકોને એવો પણ પ્રશ્ન થાય છે કે એક તરફ વાયરસ કહી રહ્યા છે, એટલે વાયરસ કે એટલે પહેલાં લોકોને એ મનમાં સવાલ થાય કે શું આ ચેપી હશે કે આનાથી બીજાને થઈ શકે? એટલે ધારો કે ઘરમાં બે બાળક છે, એક બાળકને આ માખી કરડવાથી એને થયું છે આ chandipura virus, તો શું બીજા બાળકને થઈ શકે? ઘણા બધા લોકો આવી રીતે કમેન્ટમાં પૂછતા હોય છે સવાલ.
સો આ વાયરસ કોન્ટેક્ટથી નથી ફેલાતો. તમે એને ટચ કરો, હગ કરો, એને કિસ કરો, એનાથી નથી ફેલાતો. તમે જે બી બાળકને ઇન્ફેક્શન લાગ્યું હોય એની પૂરેપૂરી કેર એની સાથે રહીને કરી શકો છો. ખાલી એ ફેલાય છે કઈ રીતે કે જ્યારે કોઈ માણસને એ વાયરસનું ઇન્ફેક્શન લાગ્યું હોય અને એ સેન્ડ ફ્લાય એને બાઇટ કરીને એ જ બીજાને બાઇટ કરે તો જ એ રીતે ટ્રાન્સમિટ થાય છે. બાકી બીજું ડાયરેક્ટ કોન્ટેક્ટથી કે શ્વાસોશ્વાસથી જેમ કોરોના ફેલાતો હતો એ રીતે આ વાયરસ નથી ફેલાતો. એટલે એ બાબતે તમે નિશ્ચિંત રહો. પ્લીઝ તમારા બાળકની કેર કરો. તમારા જેટલા ઘરમાં જેટલા બી, એવું નથી બાળકો, એડલ્ટ્સને બી થાય છે, સિવિયરિટી ઓછી છે.
પણ એક ક્વેશ્ચન હવે તમે કીધું એટલે મારા મનમાં આવ્યો કે જેવી રીતે આણે ડંખ માર્યો એટલે સ્વાભાવિક છે કે એના બ્લડમાં જ એનું ઇન્ફેક્શન તો લાગ્યું, તો હવે ધારો કે કોઈ વ્યક્તિને કોઈ ઘા છે અને આ જે ઇન્ફેક્ટેડ વ્યક્તિનું બ્લડ છે તો એના બ્લડથી થઈ શકે ખરા? ઇન્ફેક્ટેડ બ્લડથી?
બ્લડ ચઢાવવાથી?
હા.
બ્લડ તો
ચડાવવાથી નહીં, સપોઝ હવે તમે સમજો કે તમને કોઈ કટ છે અને તમે એને ટ્રીટમેન્ટ આપી રહ્યા છો કે લાઈક તમે એનું બ્લડ લઈ રહ્યા છો કોઈ પણ સિચ્યુએશનમાં અને એનું ઇન્ફેક્ટેડ બ્લડ તમારું જે વુન્ડ છે એમાં લાગ્યું હોય તો તમને થઈ શકે ખરા?
હા, ના, એ રીતે ના, ના, એ ડાયરેક્ટ કોન્ટેક્ટ થઈ ગયો તો એ રીતે ના થાય. એ vector is fly, sand fly is the main vector.
ઓકે, એટલે જો infected,
એટલે જ કહેવાય કે પ્રિવેન્શન માટે તમારા ઘરમાં સેન્ડ ફ્લાયનું જે બ્રીડિંગ પ્લેસ છે, જે એનો નેસ્ટિંગ એરિયા છે, એને ડિસ્ટ્રોય કરો. બાકી there is no other way to prevent this.
Okay, તો હવે આના માટે સાવચેતી શું રાખવી જોઈએ?
બેસ્ટ સાવચેતી એ જ રાખવાની છે કે આપણે એને આજે વાયરસ સામે કોઈ વેક્સિન નથી અને જ્યારે ઇન્ફેક્શન થઈ જાય છે તેની કોઈ દવા નથી. તો આપણી પાસે એક જ રસ્તો છે કે જે વેક્ટર, જે વાહન છે, એને આપણે મારી કાઢીએ, એને આપણે ડિસ્ટ્રોય કરીએ, એના બ્રીડિંગ પ્લેસને આપણે જોઈએ, શોધી કાઢીએ અને એને ડિસ્ટ્રોય કરીએ. જે સેન્ડ ફ્લાય છે, ફોર્ચ્યુનેટલી સેન્ડ ફ્લાય એ કોઈ દિવસ ફ્લાય નથી કરતા, દે એકચ્યુઅલી હોપ, એ લોકો કૂદકા મારતા હોય છે.
ઓકે
સો એ લોકોનો ઘેરાવો બી ઓછો હોય છે. સો તમે એ કમ્યુનિટીમાં તમે સપોઝ સેન્ડ ફ્લાયનું બ્રીડિંગ પ્લેસ તમે ડિસ્ટ્રોય કરી દેશો તો કદાચ એ કમ્યુનિટીમાં, એ સોસાયટીમાં, એ એરિયામાં કદાચ ના બી થાય.
ઓકે, તો એ કઈ રીતે ઓળખાય?
સો બેઝિક એટલે એ જે સેન્ડ ફ્લાય છે એ કઈ કઈ જગ્યાએ નેસ્ટ કરે, બ્રીડ કરે, કે જે દિવાલોની જે તિરાડો હોય, માટીવાળી.
એ માખીને આપણે કઈ રીતે ઓળખી શકીએ કે ઓકે આ જ છે?
હવે એ તો બહુ ડિટેલ વસ્તુ થઈ ગઈ, it is impossible. See, any kind of mosquito, જે બી ફ્લાય, કોઈ house fly, mosquito, sand fly, બધા જ રોગો ફેલાતા હોય છે, એક નહીં તો બે બીજું. તો આપણે બધા માટે એક જ વસ્તુ છે, પ્રિવેન્શન એક જ વસ્તુ છે, તમે ચોખ્ખાઈ રાખો, તમે સાફ સફાઈ રાખો, દવાનો છંટકાવ કરો, તમે હેન્ડ વોશ કરો, તમારા ઘરમાં વોટર કલેક્શન હોય એને તમે અવોઇડ કરો, એ વોટર વારે વારે તમે ચેન્જ કરો.
બિલકુલ, એટલે સાફ સફાઈ રાખો, દવાનો છંટકાવ કરો. હા, એટલે આજુબાજુમાં, ઘરની આજુબાજુમાં પાણી ન ભરાય એનું ધ્યાન રાખો, સાફ સફાઈ, જંતુનાશક દવાનો છંટકાવ કરો.
હા, યસ, કચરો ના ફેંકો.
અને બાળકો માટે શું ધ્યાન રાખવાનું?
મેઇન વસ્તુ બાળકો માટે તમારે એમને ફૂલ સ્લીવ કપડાં પહેરાવે, એ જ એનો સૌ 100%થી નજીક જે કહી શકાય એ જ એનો પ્રિવેન્શનનો મેઇન આપણી પાસે માર્ગ છે. બાકી બીજું કંઈ આપણી પાસે નથી. બીજું બાળકોને તમે એમ કહી શકો કે ભાઈ અંધારું થયા પછી એ એવી જગ્યાએ ના જાય, ગાર્ડનમાં કે એ રીતે બહાર રમવાનું અવોઇડ કરે. પણ બાળકો છે, હું પોતે એઝ અ પીડિયાટ્રિશિયન બી એમ કહું કે બાળકોને તમારે ફ્રી રાખવા જોઈએ, રમવા દેવા જોઈએ, તો ફૂલ સ્લીવ કપડાં પહેરાવો. મેઇનલી તમે શોર્ટ્સ ના પહેરાવો, ફૂલ પેન્ટ, ટ્રેક પેન્ટ પહેરાવો, કારણ કે આ સેન્ડ ફ્લાયની હાઇટ બહુ એટલું કૂદ એ જમ્પ કરે છે એટલે ફ્લાય નથી કરતા, એટલે તમારી પાસે લેગ્સ તમે મેજોરિટી કવર કરો પગમાં જ.
એટલે મોસ્ટલી એ પગમાં જ કરડી શકે બાળકોને.
હા, કારણ એટલે એ તમે ફૂલ સ્લીવના કપડાં પહેરાવો, એ બધા જ ઇન્ફેક્શન સામે પ્રોટેક્શન આપશે. આપણે અત્યારે જ ચાંદીપુરા વાયરસની વાત કરીએ છીએ, ચોમાસું એ ડેન્ગ્યુ માટેની બી સિઝન કહેવાય, મેલેરિયાની બી સિઝન કહેવાય. સો આપણે એની સામે બી બચવાનું છે. સો એના માટે બી આ જ રસ્તો છે, કારણ કે એની સામે બી કોઈ વેક્સિન નથી.
તો એની સામે બી આ જ રસ્તો છે કે તમે બાળકોને ફૂલ સ્લીવ કપડાં પહેરાવો.
મને એક બેઝિક ક્વેશ્ચન પણ થતો હતો કે લાઈક એવું કહે છે કે 3થી 14, જે નાના 3-6 મહિનાના બાળકો હોય ત્યારથી લઈને 14 વર્ષ સુધીના બાળકને થાય છે.
હા,
તો હવે એ જે મચ્છર છે એ તો ઉંમર જોઈને તો કરડતું ના હોય, એ તો એડલ્ટને પણ કરડી શકે.
બરાબર છે. હા, ના જ કરડે, એડલ્ટને બી કરડે, બરાબર છે. સી, એડલ્ટને બી કરડે, એડલ્ટ્સમાં બી આ ઇન્ફેક્શન થાય, પણ એડલ્ટ્સમાં કમ્પેરેટિવલી આની સિવિયારિટી ઓછી હોય છે ટૂંકમાં, કારણ કે બાળક હજુ તમે સમજો, બાળકની ઇમ્યુન સિસ્ટમ એડલ્ટ જેવી ના હોય.
હા, એટલે નાના બાળકોમાં ટૂંકમાં એના લક્ષણો વધારે દેખાય.
આજે તમારી મારી ઇમ્યુન સિસ્ટમ ડેવલપ થઈ ચૂકી છે એક જાતની. We have seen lot of infection, આપણે ગયા છીએ.
તેવું થાય કે એડલ્ટને ધારો કે કરડ્યું હોય તો એનામાં કોઈ માઇનર સિમ્ટમ્સ આવે?
થઈ શકે, ડેફિનેટલી થઈ શકે. It's like એની કોઈ બી જાતનું વાયરલ ઇન્ફેક્શન છે, એમને બી બ્રેન ઇન્ફેક્શન થઈ શકે. જો કોઈ માણસ, જો કોઈ એડલ્ટ, એની ઇમ્યુનિટી લો હોય, એની ઇમ્યુનિટી લો હોય, જેમ કે એને કેન્સરની ટ્રીટમેન્ટ ચાલતી હોય, અથવા તો એનું વજન બહુ જ ઓછું હોય, અથવા તો એને બીજી કોઈ બીમારી હોય કે જેને ઇમ્યુનિટી બહુ જ ઓછી હોય, તો એ લોકોમાં બી આ બ્રેન ઇન્ફેક્શન ફેલાઈ શકે છે.
ઇમ્યુનિટી બહુ જ ડાઉન હોય તો. હા, ઓકે ઓકે. તો હવે તમે ઇમ્યુનિટી સિસ્ટમની વાત કરી, તો બાળકોની ઇમ્યુનિટી વધારવા માટે એમને શું ખવડાવવું પીવડાવવું જોઈએ, શું ધ્યાન રાખવું જોઈએ?
બાળકોની ઇમ્યુનિટી વધારવા માટે ખવડાવવું જ સૌથી સારું ઇમ્યુનિટી બૂસ્ટર છે. There is no specific food item, just એને દિવસમાં 3થી 4 વાર ખવડાવો, બેલેન્સ ડાયટ આપો, શાકભાજી, ફળ ફળાદી.
પણ પછી એવું થાય કે ખવડાવો એટલે પછી પિઝા, બર્ગર.
ના ના, એ they are more dangerous, એ વધારે પ્રોબ્લેમેટિક છે, કારણ કે તમને લાગે છે કે પીઝા અને બર્ગર ખાઈને તમારું વજન વધે, પણ એ વજન કોઈ કામનું નથી, because તમારી ઇમ્યુન સિસ્ટમ એક્ટિવેટેડ નથી. તમારી ઇમ્યુન સિસ્ટમ બી પીઝા ખાઈને સૂઈ જશે પછી. સો તમારે એમને બેલેન્સ ડાયટ આપવું જોઈએ, જેમ કે શાકભાજી છે, રોટલી, કઠોળ છે, ફળ ફળાદી છે, એ તમારે આપવું જોઈએ. હેલ્ધી ખાવાનું આપવું જોઈએ, જંક ફૂડ અવોઇડ કરવું જોઈએ, હાઇડ્રેશન મેન્ટેન કરવું જોઈએ. ચોમાસા ઉનાળામાં ઘણીવાર બાળકો પાણી પીવાના, રમવાની લાલચમાં પાણી પીવાનું રહી જતું હોય છે, નથી પીતા પાણી. તો તમારે મેક શ્યોર કરવું જોઈએ કે પાણી વધારે લે, વ્યવસ્થિત લે.
દિવસમાં કેટલું પાણી પીવું જોઈએ બાળકે?
એ બાળકની ઉંમર પ્રમાણે ડિપેન્ડ કરતું હોય છે, બાળકની ઉંમરને વજન પ્રમાણે, પણ અરાઉન્ડ 1.5થી 2 લીટર તો કમસે કમ બાળકે પીવું જ જોઈએ લિક્વિડ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તમારે તમારા બધા જ વેક્સિનેશન્સ બી રેગ્યુલરલી તમારા પીડિયાટ્રિશિયન પાસે કરવા જોઈએ, કારણ કે તમારી બોડીને જેટલું ઇન્ફેક્શન્સની સામે પ્રોટેક્શન મળે એટલું સારું જ છે, બધા જ જાતના ઇન્ફેક્શન સામે. સો ઇમ્યુનિટી બૂસ્ટર માટે ખાવું જ એક
તો આપણે જેમ કોવિડમાં ઉકાળા યુઝ કરતા હતા ઇમ્યુનિટી બૂસ્ટર માટે, એવું કંઈક કરી શકે?
ઇમ્યુનિટી બૂસ્ટર. હવે ઉકાળામાં તમે જે સ્પાઇસીસ ને જે બધું નાખતા હતા, હવે they are all Ayurveda science છે. They have been proven beyond doubt કે એ હેલ્પ કરે છે. આયુર્વેદા આપણી પુસ્તકોમાં લખે છે, મને ડિટેલ્સ મને નથી ખ્યાલ, બટ I am sure કે એ બધું હેલ્પ કરે છે અને એટલીસ્ટ એ નુકસાન તો નથી જ કરતું.
સો લેવામાં મને કોઈ વાંધો નથી, at least it is not harming your kid અને તમારા છોકરાને ભાવતું હોય, મને કોઈ વાંધો નથી.
એટલે આપી શકાય ટૂંકમાં.
આપવો તો આપો, આપી શકાય, પણ એની સામે એનું ખાવા પીવાનું, નોર્મલ ખાવા પીવાનું અફેક્ટ ના થવું જોઈએ. અને તમે એ કાઢા પીવડાવીને એવું તમે એક્સપેક્ટ ના કરી શકો કે મને કંઈ થશે જ નહીં. એટલે તમારે it has to be.
બિલકુલ, હા, કારણ કે એ તો હવે સેન્ડફ્લાય કરડે છે તો પછી. એટલે ખાસ બાબત એ છે કે અત્યારે જાગૃતતા રાખવી બહુ જરૂરી છે. બિલકુલ, જો તમારે તમારા ઘરની આસપાસ સ્વચ્છતા રાખો, ક્યાંય પણ પાણી ભરાયેલું ન રહે એ બાબતનું ધ્યાન રાખો. જો માખી મચ્છર છે તો જંતુનાશક દવાનો છંટકાવ કરો. તમારા બાળકને પૂરતું આહાર, પૂરતી ઊંઘ લે, પૂરતું પાણી પીએ એ બાબતનું ધ્યાન રાખો અને આખું શરીર ઢંકાયેલું રહે એ પ્રકારના કપડાં પહેરાવો. ખાસ કરીને જે રીતે ડૉક્ટરે કહ્યું કે એ જે માખી છે એ વધારે ઉડી નથી શકતી, એટલે કૂદકા મારીને એ ડંખ મારતી હોય છે, એટલે તમારા બાળકનો પગ ખાસ કવર રહે એ બાબતનું ધ્યાન રાખો. એટલે ફૂલ પેન્ટ પહેરાવો, તમે ઈચ્છો તો મોજા પણ પહેરાવેલા રાખો તો એ વધારે સેફ છે. અને જો તમારા બાળકની કોઈ પણ લક્ષણ દેખાય, તાવ કે ઉલટી કે ડાયરિયા, એ પ્રકારના કોઈ પણ લક્ષણ દેખાય, જો માથાનો દુખાવો, તો રાહ ન જોતા તાત્કાલિક બાળ રોગોના જે નિષ્ણાંત છે તેમની પાસે જાઓ અને સારવાર કરાવો. કારણ કે આ જે chandipura virus છે એ માખીના કરડવા બાદ બહુ જ જલ્દીથી એના લક્ષણ છે એ ડેવલપ થઈ રહ્યા છે અને બહુ જ જલ્દીથી એ લક્ષણો સામાન્યથી સિવિયરિટી સુધી પણ પહોંચી રહ્યા છે. એટલે બિલકુલ પણ લાપરવાહી ન કરો. જ્યારે પણ તમારા બાળકમાં જો લક્ષણ દેખાઈ રહ્યું છે તો તાત્કાલિક ધોરણે એને ડૉક્ટરની પાસે લઈ જાઓ અને જે કોઈ પણ તપાસ કરાવવાની છે, જે કોઈ સારવાર કરાવવાની છે એ કરો અને ગભરાવાની બિલકુલ જરૂર નથી. સૌથી મોટી વાત એ જ છે. કોઈ બીજા એવા પ્રશ્ન તમને લાગી રહ્યા છે કે તમારે દર્શકોને જણાવવું જોઈએ?
બસ, મારે એક જ વસ્તુ કહેવી છે કે પેનિક થવાની બિલકુલ જરૂર નથી. તમે પ્લીઝ તમારા બાળકનું ધ્યાન રાખો, પેનિક થવાની બિલકુલ જરૂર નથી. This is just a viral infection. બહુ વખતો, બહુ વર્ષોથી ચાલી રહ્યો છે, અત્યારે જે આવી રહ્યો છે, we have to face it. અને ભલે આપણે આંકડા, જે મૃત્યુના આંકડા દેખાડી રહ્યા છે, પણ તમારે એ સમજવાની જરૂર છે કે અમે ઘણા બધા કેસીસ અમે ડિટેક્ટ, અમે ટેસ્ટિંગ માટે મોકલતા બી નથી. તો હોઈ શકે છે કે આ તમે કહો છો કે 20 જેટલા મૃત્યુ થયા છે, 20 જેટલા બાળકોના મૃત્યુ થયા છે, તો એ હોઈ શકે છે કે એની સામે 20,000 બાળકોને ઇન્ફેક્શન લાગેલું છે. સો ઓબ્વિયસલી 20 બાળકોની જાન બી એટલી જ કિંમતી છે, પણ 20,000 બાળકોને ઇન્ફેક્શન થાય એની સામે 20 મૃત્યુ, એ આંકડો એટલો ચિંતાજનક ના કહેવાય કે તમારે પેનિક લેવલ ક્રિએટ કરવાની જરૂર છે. અને બસ તમારા ઘરમાં ચોખ્ખાઈ રાખો.
એટલે હકારાત્મક વલણ અપનાવો કે એની સામે 20,000 લોકો સારા પણ થઈ ગયા છે.
યસ, સારા, યસ.
એટલે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, ગભરાવાની બિલકુલ જરૂર નથી અને કોઈ પણ એવી ખોટી માહિતી છે કે એને સાંભળીને કે એને સમજીને ગેરમાર્ગે દોરાવાની પણ જરૂર નથી. તો વત્સલભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, તમે તમારો કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા અને ખૂબ સરસ રીતે તમે માહિતી આપી.
Thank you so much. My pleasure.
આશા રાખું છું કે તમને પણ તમારી તમામ કન્ફ્યુઝન દૂર થઈ ગઈ હશે, તમારા તમામ સવાલોના જવાબ થઈ ગયા હશે, મળી ગયા હશે તમને. એટલે બિલકુલથી ચિંતા ના કરતા, ગભરાતા નહીં, પેનિક નહીં થતા અને જો કોઈ લક્ષણ દેખાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરજો. સાથે જ તમારા ઘરની આસપાસ સફાઈ રાખજો, જંતુનાશક દવાનો છંટકાવ કરજો અને જે રીતે આપણે હંમેશા કહેતા હોઈએ છીએ, સાવચેતી એ જ સલામતી. એટલે સાવચેતી રાખજો, સાવચેત રહો, સતર્ક રહો, સુરક્ષિત રહો. ફરીથી મળીશું. Thank you, નમસ્કાર.